ભારતના ઇતિહાસે આપણને બે મહાકાવ્યો આપ્યા. બે મહાકાવ્યમાંથી મહાભારતની કહાની આપણને યુદ્ધ વિશે એટલા બધા પ્રશ્નો કરતા કર્યા અને એ પ્રશ્નો પછી આપણને સદીઓ સુધી એના જવાબો મળતા રહ્યા. રામધારીસિંહ દિનકરે ખૂબ વર્ષો પછી જ્યારે કુરુક્ષેત્ર નામની કવિતા લખી ત્યારે એ યુધિષ્ઠિર અને ભીષ્મ વચ્ચેનો જે સંવાદ લખાયો છે અને એમાં યુધિષ્ઠિરના મનમાં દ્વિધા ઊભી થાય છે કે યુદ્ધ કર્યું એ પાપ તો નથી કર્યું ને, ત્યારે જે જવાબ મળે છે ભીષ્મનો એ સૌથી પહેલા કાશ્મીરના સંદર્ભે તમને સંભળાવવો છે. નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. કુરુક્ષેત્ર અનેક સર્ગમાં લખાયેલી બહુ વિસ્તૃત કવિતા છે, પણ પાપ અને પુણ્યને છૂટા પાડતા ભીષ્મ કહે છે યુધિષ્ઠિરને, જાનતા હું કિંતુ જીને કે લીએ ચાહીએ અંગાર જૈસી વીરતા, પાપ હો સકતા નહીં વહ યુદ્ધ હૈ જો ખડા હોતા જ્વલિત પ્રતિશોધ પર, છીનતા હો સત્વ કોઈ ઓર તું ત્યાગ તપ સે કામ લે યહ પાપ હૈ, પુણ્ય હૈ વિચ્છીન કર દેના ઉસે, પુણ્ય હૈ વિચ્છીન કર દેના ઉસે, બઢ રહા તેરી તરફ જો હાથ હો, બદ્ધ વિદલિત और સાધનહીન કો હૈ ઉચિત અવલંબ અપની આહ કા, गिड़गिड़ाकर किंतु मांगे भीख क्यों वह पुरुष जिसकी भुजा में शक्ति हो, युद्ध को तुम निंद कहते हो मगर जब तलक हैं उठ रही चिंगारियां भिन्न स्वार्थों के कुलिश संघर्ष की, युद्ध तब तक विश्व में અનિવાર્ય હૈ. યુદ્ધ વિશ્વમાં ત્યાં સુધી અનિવાર્ય થઈ જાય છે જ્યાં સુધી ન્યાય શબ્દ અથવા ન્યાય મેળવવા માટે સંઘર્ષ સામે આવતો રહે. અને ભારતનો આપણે બહુ જ ભૂતકાળમાં નથી જતા, કેટલા આક્રાંતાઓ આવ્યા અને કેટલું શોષણને દમન કરીને ગયા એ પણ નથી જોતા. આઝાદ ભારત બનવાથી શરૂ થયેલો પહેલો સંઘર્ષ, ત્યાર પછી થયેલા સતત યુદ્ધ, એક પણ યુદ્ધમાં પાકિસ્તાનનું ન જીતી શકવું અને પછી ભારત સામે પ્રોક્સી વોર શરૂ કરવું. પાકિસ્તાનના આકાઓને ખબર છે કે એ ભારત સામે ટકી નથી શકવાના, એમને ખબર છે કે એ ભારત સામે સીધા યુદ્ધમાં નથી જીતી શકતા અને એટલે એ ભારતને બધી બાજુથી ઘા મારીને એને હેરાન કરવા માંગે છે અને આપણે સતત એનો ભોગ બની રહ્યા છીએ. આખા વિશ્વએ કાશ્મીરના પહેલગામમાં થયેલા હુમલાને નિંદ્ય ગણાવ્યો, એની નિંદનીય છે કહ્યું, ટીકા કરી, કડક શબ્દોમાં આલોચના કરી. આખી દુનિયા એ સંઘર્ષનો સામનો કરી રહી છે, રેડિકલ માણસોથી બચવાનો, એ આતંકવાદીઓથી બચવાનો, જેમને એવું લાગે છે કે એમનો ધર્મ છે કોઈ પણ માણસને મારી દેવો. એ એમના માટે પૂરતું છે તમારું હિન્દુ હોવું, એમના માટે એ મુસ્લિમ છે ને જે મુસ્લિમ નથી અથવા જે એકેશ્વરવાદમાં કે એક ઈશ્વરમાં નથી માનતા એ બધા જ કાફીર છે. એમને એવું લાગે છે કે એમને મારવાથી એમને હૂર મળવાની છે, એમને એવું લાગવાનું છે કે એનાથી એ જન્નતમાં જવાના છે જો ત્યાં શહીદ થશે તો. એમને એવું લાગે છે કે એ ધર્મનું કામ કરી રહ્યા છે અને એટલે જ એ વિચારધારા સામે લડવું, એ વિચારો સામે લડવું અને વિચારોને ખુલીને કહેવું અને એને એને ખુલીને એની સામે અવાજ ઊભો કરીને એકઠા થવું એ તો આખા વિશ્વનું દાયિત્વ બને છે.
યુનાઇટેડ સ્ટેટ્સના રાષ્ટ્રપતિ, રશિયાના વ્લાદિમીર પુતિન, બાકીના દેશના રાષ્ટ્રાધ્યક્ષો, દુનિયાના મોટાભાગના ઘણા બધા ઇસ્લામિક દેશના પણ પ્રમુખોએ ભારતમાં થયેલી, કાશ્મીરના પહેલગામમાં થયેલી ઘટનાને વખોડી છે. પણ ઘટના વખોડવાથી કશું જ નથી બદલાવાનું, કેમ કે આ દરેક વખતની પેટર્ન થઈ છે કે આપણા પર હુમલો થાય, આપણા પર હુમલો થાય એના પછી આપણે ખૂબ પ્રયત્ન કરવો પડે એ સાબિત કરવાનો કે આ પાકિસ્તાનમાંથી થયેલો હુમલો હતો. પાકિસ્તાન પ્રયત્ન કરે એ સાબિત કરવાનું કે એ તો ભારતમાંથી જ ઇન્ટરનલ સમસ્યા છે ભારતની અને કોઈ જ આતંકવાદી બહારના નહોતા, એ તો કાશ્મીરના જ હતા અને કાશ્મીરના લોકો પોતાના સંઘર્ષ માટે લડી રહ્યા છે. આ વખતે પાકિસ્તાનની એ ફોર્મ્યુલા એટલા માટે કામ નથી આવી રહી કેમ કે કાશ્મીરના નેવું ટકા માણસો એકઠા થઈ રહ્યા છે, તેના સ્થાનિકો ભેગા થઈ રહ્યા છે, તેના નેવું ટકા રાજનેતાઓ સામે આવી રહ્યા છે અને કહી રહ્યા છે કે આ નિંદનીય છે અને આ સરહદને પારથી કરવામાં આવ્યું છે. પહેલાં આવું સરળતાથી નહોતું થતું. પહેલાં કાશ્મીરના સ્થાનિકો આવીને રેલી નહોતા કાઢતા, પહેલાં કાશ્મીરના સ્થાનિકો આવીને મીણબત્તી લઈને નહોતા નીકળતા અને એવું નહોતા કહેતા કે અમે આ વાત સાથે અસહમત છીએ. અને એટલા માટે કાશ્મીર જે પ્રતિક્રિયા આપી રહ્યું છે એ કદાચ પાકિસ્તાનને માફક નહીં આવે. પણ સવાલ એ છે કે શું આપણે એ દિશામાં જ જઈ રહ્યા છીએ જે દિશામાં દુનિયાના ખૂબ મહત્વના માણસો જે ભારતની સામે છે એવું ઈચ્છે છે કે ભારત આ દિશામાં જાય, એવું ઈચ્છે છે કે ભારત સિવિલ વોરમાં ધકેલાય, એવું ઈચ્છે છે કે ભારત અંદરો અંદર એટલું બધું ઝઘડે કે એની પાસે ચાન્સ જ ન મળે એ વિચાર કરવાનું કે એણે કેવી રીતે લડવાનું છે આ ટેરર સામે. એને એ જવાબ જ ન મળે કે લોકો એટલું બધું સરકાર પર આખો આક્રોશ કાઢે અને પછી સરકાર પરથી એ આક્રોશ ભારતના દરેક મુસલમાન પર નીકળે અને પછી એ આક્રોશ ઇસ્લામિક ટેરરિઝમની સામે લડવાની જગ્યાએ ભારતની અંદરના માણસો સામે લડવામાં એટલા બધા વ્યસ્ત થઈ જાય કે એ ભૂલી જાય કે ત્યાં એક છોકરો છે સૈયદ આદિલ હુસેન શાહ, જેણે બંદૂક છીનવવાનો પ્રયત્ન કર્યો, એ ઘોડા ચલાવવાની નોકરી કરતો હતો, ખૂબ ગરીબ ઘરનો છોકરો હતો, ઘરમાં કમાણીનો એકમાત્ર સ્ત્રોત હતો અને એ પણ એને પણ મારી નાખ્યો છે આતંકવાદીઓએ. બંને ઘટનાઓ બહુ જ મહત્વની છે. એક તો સૌથી પહેલાં જો કાશ્મીરના દરેકે દરેક માણસો અને દરેક મુસલમાનો ભારતને ખૂબ પ્રેમ કરતા હોય ને એમને ટુરિસ્ટ પ્રત્યે અને ભારતીયો પ્રત્યે ખૂબ પ્રેમ હોય તો આ ઘટના થાય જ નહીં. પાકિસ્તાન અથવા દુનિયાનો કોઈ પણ દેશ કે દુનિયાનું કોઈ પણ આતંકી સંગઠન આવી ઘટનાઓને અંજામ એટલે આપી શકે છે કેમ કે એમના સ્લીપર સેલ હોય છે. એવા લાખો માણસો છે આ દેશમાં કે જે આ દેશમાં રહે છે, જે કહેવા માટે ભારતીય છે પણ એ આ દેશને માનતા જ નથી. એ આ દેશના ટુકડા કરવાનું વિચારે છે, એ સતત આ દેશના માણસોને મારવાનું વિચારે છે. એ લોકો સ્લીપર સેલની જેમ જેમ કામ કરે છે, એ લોકો સાથે કનેક્શન હોય છે. વર્ષોથી એકની એક પેટર્ન ને એમાં થતા હુમલા આપણે સતત જોતા આવ્યા છીએ, પણ આપણી પાસે હજી પણ એ તોડ નથી મળ્યો. આપણને ખબર છે કે અહીંયા તમે બીજા કાશ્મીરના કાશ્મીરના બીજા હજાર ટેરરિસ્ટને મારી દેશો તો એ હુમલાઓ એટલે નહીં રોકાય કેમ કે હુમલો ઉપર કરવાનો છે.
ઓપરેટ ઉપરથી નીચે થઈ રહ્યું છે. નાઇન ઇલેવન થાય છે અને અમેરિકા ઘરમાં ઘૂસીને ઓસામા બિન લાદેનને જ મારી નાખે છે. એ લાદેનને એટલે મારે છે કેમ કે ત્યાંથી શરૂ થયેલું નેટવર્ક બંધ થાય અને એક સંદેશ પહોંચે દુનિયાની સામે કે અમે નહીં ટોલરેટ કરીએ. ચાઇના એ બાજુમાં છે પાકિસ્તાનની. પાકિસ્તાન મદદ લે છે ચાઇનાની ભારતની સામે લડવા માટે. એ ચાઇનામાં ઘૂસીને પોતાના મનસૂબા એટલે પાર નથી કરી શકતું કેમ કે ચાઇનીઝ માણસો પાકિસ્તાનના માણસોના ઓપરેશનમાં નથી આવતા અને સ્લીપર સેલની જેમ કામ નથી કરતા. ચાઇનાની સમસ્યા ચાઇનીઝ છે જ નહીં, ભારતની સમસ્યા ભારતીયો છે. ભારત મોટા ભાગની લડાઈઓમાં એટલા માટે સંઘર્ષનો સામનો કરી રહ્યું છે કેમ કે ભારતના જ માણસો દેશને વફાદાર નથી. આપણી સમસ્યા જ્યાં સુધી આપણા ઘરમાં છે ત્યાં સુધી આપણે કઈ રીતે લડીશું એ વાતો સામે જેની સામે આખી દુનિયા લડી રહી છે. આપણે કેવી રીતે દુનિયાને કહીશું કે તમારે આ પાકિસ્તાન સામે ને પાકિસ્તાન જેવા ઘણા બધા દેશો છે એની સામે એકઠા થવાનું છે. પણ આ સમસ્યા ખાલી ભારતની નથી. બ્રિટનમાં પણ પાકિસ્તાન, સિરિયા, ઈરાકથી આરબ સ્પ્રિંગનો જ્યારે સમય ચાલ્યો એટલા બધા લોકોએ સ્થળાંતર કર્યું અને પછી એટલી બધી વસ્તી વધી કે આજે બ્રિટનના ખૂબ મહત્વના શહેરમાં મેયરથી માંડીને એના પોલિટિક્સમાં એટલા બધા એટલા બધા મુસ્લિમ માણસો છે કે જે લોકોનું ખૂબ વિશેષ પ્રભુત્વ છે. અને જ્યારે આ પ્રકારની આતંકી ઘટનાઓ બને છે એમને સંઘર્ષનો સામનો કરવો પડે છે. બ્રિટનનું આખું કલ્ચર બદલાઈ ગયું. લેબનન બહુ જ મોટું ઉદાહરણ છે. પેલેસ્ટાઇન ઇઝરાયલની બાજુમાં આવેલો દેશ, બેરૂત એક સમયે દુનિયા માટે પેરિસ ગણાતું એટલું સુંદર શહેર, એ સુંદર શહેર એક સમયે જ્યાં છપ્પન ટકાની આજુબાજુ ક્રિશ્ચિયન કમ્યુનિટી હતી, જ્યાં ક્રિશ્ચિયનની વસ્તી હતી. પેલેસ્ટાઇન અને ઇઝરાયલના સંઘર્ષો વખતે એટલું બધું સ્થળાંતર થયું અને વિશાળ હૃદયવાળા માણસોએ દુનિયાભરમાંથી આવેલા, આજુબાજુમાંથી આવેલા માણસોને સ્વીકાર્યા, શરણાર્થી તરીકે રાખ્યા અને હવે માત્ર બેરૂતમાં નહીં, લેબનોનમાં સૌથી વધારે વસ્તી મુસ્લિમ કમ્યુનિટીની છે. કોઈ પણ કમ્યુનિટીની વસ્તી વધવી અને ઘટવી એ એટલા માટે સવાલ અને ચિંતાનો વિષય બની જાય છે કેમ કે જે દેશમાં બહુમતી હોવા છતાં હિન્દુઓ પર સતત હુમલા થતા હોય ને માત્ર પહેલી વાર નહીં, કાશ્મીરમાં પહેલી વાર નથી મારવામાં આવ્યા. અને એટલે જે લોકોને એવું લાગે છે કે આ કોઈ ઇસ્લામોફોબિયા ફેલાવવાની વાત છે, ઇસ્લામોફોબિયા ફેલાવવાની વાત નથી, હકીકતની સામે આંખોમાં આંખો નાખીને ખુલ્લી રાખીને જોવાની વાત છે. શાહમૃગની જેમ આંખો બંધ કરવાથી હકીકતો નથી બદલાઈ જતી. એટલે તમે આતંકવાદીઓના નામ બદલી દેશો કે પછી ઘટનાને ઇસ્લામિક ટેરર એવું નામ નહીં આપો તો એનાથી સ્થિતિ નથી બદલાવાની. અને એટલે એ વિષય પર વાત કરવી બહુ જ જરૂરી છે. આ સૌથી મોટો પડકાર એ માણસો માટે છે જે માણસોએ આઝાદી વખતે ને ભાગલા સમયે પસંદ કર્યું ભારતમાં રહેવું, કેમ કે એ ઇસ્લામિક કટ્ટર માણસો સાથે સહમત નહોતા. એમણે કહ્યું કે અમે ભારતમાં રહેવા માંગીએ છીએ કેમ કે અમે આ દેશને પ્રેમ કરીએ છીએ અને અમે દેશમાં આ દેશમાં અમારી પેઢીઓ આગળ વધવાની છે, મોટી થવાની છે. એવા અનેક માણસો કે જે જે કદાચ જે અલ્લાહને કે ખુદાને માને છે પરંતુ છતાંય ઇસ્લામિક કટ્ટરતાનો ભોગ કે શિકાર નથી બન્યા, એવા મુસલમાનો કે જે મુખ્ય ધારાનો, મુખ્ય પ્રવાહનો હિસ્સો છે, એવા મુસલમાનો કે જે સમજે છે કે આજુબાજુના અનેક માણસો છે જે નફરત ફેલાવી રહ્યા છે, જેને પીવડાવો ઝેર એ કેવી રીતે અમૃત આપશે તમને? આ અનેક છોકરાઓ એવા છે જેમને જન્મજાત ઝેર પીવડાવવામાં આવ્યું છે.
એ પહેલેથી ઝેર પીવડાવીને મોટા કરેલા છોકરાઓ તો ઝેર જ આપશે. રોકવાની જરૂર છે એ ઝેર પીવડાવતા માણસોને, એ સંસ્થાઓને, એ વિચારોને જેનું સતત વર્ષોથી કોઈને કોઈ પોષણ કરી રહ્યું છે. લડાઈ જ્યાં લડવાની છે ત્યાં નહીં લડીએ ત્યાં સુધી કોઈ મતલબ નથી રહેવાનો. સરકારે શું પ્રયત્નો નથી કર્યા? એટલે ખૂબ બધા પ્રશ્નો થઈ રહ્યા છે કે સરકારે કહ્યું કે ડિમોનિટાઇઝેશન પછી અમે નોટબંધી કરી, એના પછી કાશ્મીરમાં પૈસો જતો બંધ થઈ ગયો ને એટલે જ આતંકવાદનો અમે ખાત્મો કરી દીધો. સરકાર માટે એ પોલિટિકલ એમનું સ્ટેન્ડ હોઈ શકે કે રાજકીય રીતે એમણે આ નિર્ણય લીધો અથવા આ પ્રકારની વાતો કરી, પણ પુલવામા એ થયું. એના પછી એ સરકારે કહ્યું કે અમે આતંકવાદનો સફાયો કરી દીધો, અમે ત્રણસો સિત્તેર હટાવી દીધી, પાંત્રીસે હટાવી દીધી. શું સરકારે પ્રયત્ન નથી કર્યા કાશ્મીરને મુખ્ય ધારામાં લાવવા? ચૂંટણી અનિવાર્ય નહોતી તોય એમણે કરાવી. એ ઈચ્છે એ ઈચ્છતા હતા કે કાશ્મીરીઓ ભરોસો કરે ભારત પર. સરકારે ઈચ્છ્યું કે કાશ્મીરીઓ ભારતની સાથે મુખ્ય પ્રવાહમાં જોડાય. સરકારે ઈચ્છ્યું કે કાશ્મીરીઓના હાથમાં નોકરી આવે, અને એટલે જે હાથમાં દર થોડા દિવસે પથ્થર હતા એ હાથમાં ઘોડાની લગાન હતી. એટલા માટે એક છોકરો ત્યાં મર્યો, કેમ કે એણે પથ્થર પસંદ નથી કર્યો, એણે ઘોડો ચલાવવો પસંદ કર્યો છે પોતાની રોજગારી માટે. એણે પસંદ કરી છે ચોપડીઓ, એણે પસંદ કર્યું છે ટુરિઝમ, એણે પસંદ કર્યો છે વિકાસ, એણે પસંદ કર્યું છે ભારત. હવે પ્રશ્ન એની રોજગારી પર ને એના જીવન પર આવીને ઊભો છે. એટલા માટે કેમ કે કોઈ શું કામ ભરોસો કરશે કાશ્મીરમાં જવાનો? કોઈ પણ ટુરિસ્ટ, એના માટે દેશનો વિકાસ ને દેશમાં બધું જ સરસ થવું એ બહુ જરૂરી છે, પણ જીવના ભોગે ભોગે જરૂરી નથી હોતું. ચાર પાંચ માણસો છવ્વીસ માણસોને મારી જાય તો એમણે કેટલી ટ્રેનિંગ લીધી હશે? મોટા ભાગની ડેડ બોડીઝના શોટ એવું જે કોઈ તમને ક્યારેય કદાચ બતાવી નથી શકવાનું, ટીવી સ્ક્રીન પર કદાચ તમને અપવાદરૂપ જોવા મળે તો વિષય બહુ જ અલગ છે. જેમણે પણ એ વિઝ્યુઅલ જોયા બધાને ખબર છે ગોળી માથામાં મારી છે સીધી અહીંયા. એટલે દૂરથી મોટાભાગના લોકોએ જોયા પણ નથી એમને. ચાર પાંચ માણસો છવ્વીસ છવ્વીસ માણસોને માથામાં ગોળી કેમના મારી ગયા? એમને ટ્રેનિંગ મળી છે એટલા લાંબા સમય સુધી. આ આપણું ઇન્ટેલિજન્સ ફેલ્યોર છે. એ ટ્રેનિંગ લેવા કાં તો પાકિસ્તાનમાં ગયા અને પાછા આવ્યા. એવું કહેવાય છે કે કારાકોરમ કે પછી એ બાજુથી આવ્યા હશે એ વિસ્તારોમાંથી. ત્યાંની ભૌગોલિક સ્થિતિ પણ એવી છે, ખૂબ અઘરું હોય છે સેના માટે પણ કામ કરવું. પણ છતાંય આપણે ભ્રમમાં રહ્યા કે બધું જ બહુ સારું થઈ ગયું છે. આપણે ભ્રમમાં રહ્યા કે કાશ્મીરમાં સ્થિતિ બહુ જ સારી છે અને શાંત છે. આપણે એ ભૂલી ગયા કે ખૂબ ફેલાયેલી શાંતિ નહોતી, એ સન્નાટો હતો અને એ સન્નાટો કોઈ કોઈ પ્રતિશોધની પ્રતીક્ષામાં હતો. પ્રતિશોધ સામાન્ય માણસો સાથે લેવાયો હતો. એક સ્ત્રી છે કે જે જે નવવધુ છે અને પોતાના પતિના શવ આગળ આમ બિલખતી પડી રહી છે, એની તસવીરો સામે આવે છે. કોઈના હમણાં ચાર દિવસ પહેલાં લગ્ન થયા છે, કોઈના આઠ દિવસ પહેલાં લગ્ન થયા છે. કોઈ પરિવાર, ભાવનગરનો જે પરિવાર છે, પત્ની તો બચ્યા અને પાછા આવ્યા, પણ એમણે પોતાનો દીકરો અને પતિ ગુમાવી દીધા છે. સુરતના એક ભાઈ છે, એમનું મૃત્યુ થયું છે. આખા રાજ આખા દેશના અલગ અલગ હિસ્સાઓમાંથી, એટલે દક્ષિણ ભારત શું, ગુજરાત શું, કોઈ પણ પ્રાંત ઉઠાવીને લો, એ લોકો ગયા હતા કાશ્મીર ફરવા માટે, એ પાછા નથી આવી શક્યા.
સમસ્યા આપણે જે ધારીએ છીએ અથવા આપણે જે રીતે આક્રોશ વ્યક્ત કરી રહ્યા છીએ એનાથી પણ ખૂબ મોટી છે. અને એ સમસ્યા એ છે કે કાશ્મીર કાશ્મીર બંધ થઈ જાય, કાશ્મીરમાં માંડ લોકોના હાથમાં જે રોજગારી આવી હતી અથવા માંડ એમને મુખ્ય પ્રવાહમાં ફરી એકવાર ભળવાનો મોકો મળ્યો હતો એ એમના હાથમાંથી જતો રહે, એમના હાથમાંથી ફરી એકવાર પુસ્તક બાજુ પર મુકાઈ જાય ને પથ્થર હાથમાં આવી જાય, સેના અને સિવિલિયન્સ વચ્ચે, સામાન્ય માણસો વચ્ચે જે મેળ થયો હતો એ ફરીથી તૂટી જાય એવું ઈચ્છે છે બહારના માણસો. અને એ દિશામાં જ દેશ કમનસીબે જઈ રહ્યો છે. આક્રોશ વ્યક્ત કરતા માણસોની લાગણીઓ સામે તમે કોઈ પ્રશ્ન નથી કરી શકો એવા, કેમ કે એ પોતાનો જીવ જોખમમાં મૂકીને ત્યાં શું કામ જાય? અને આ બંને પ્રશ્નો અને દ્વંદ્વની વચ્ચે સરકાર લડી રહી છે. સરકાર પાસે ઘણા બધા સ્ટેપ છે. એમણે જો ઇસ્લામિક કટ્ટર વિચારધારાથી ભારતના દેશના એકદમ યુવાન મુસલમાનો છે એનું અંતર કાપવું પડશે, એનું કનેક્શન જો કાપવું હશે તો એમણે એમણે સૌથી પહેલાં પાકિસ્તાનને એ યાદ કરાવવું પડશે. એક તો પહેલાં સાબિત કરીને ઘણા બધા ઓપ્શન છે કે જે સરકાર લઈ શકે છે. સૌથી સરળ છે ડિપ્લોમેટિક રિલેશન્સ તમે કટ કરી દો. આપણને લાગે એવું કે બોલવાનું બંધ કરી દીધું, આ કિટ્ટા કરવાની વાત નથી હોતી. આ ખૂબ ગંભીર વાત હોય છે જે અસર કરે છે કોઈપણ દેશ માટે. અને એટલા જ માટે દેશની સેના અને ડિપ્લોમસી બંને પોતાના લેવલ પર કામ કરશે એવી અપેક્ષા છે. અને અપેક્ષા એટલા માટે પૂરી થવાની છે કેમ કે ભારત પ્રતિશોધ લે છે, ભારત પ્રતિશોધ લેતા ડરતું નથી. ભારતને વિશ્વના દેશોના ઓપિનિયનથી હવે ખાસ એટલો ફરક નથી પડતો, કેમ કે સરખામણીએ ભારત ખૂબ સશક્ત દેશ છે. આપણે ખૂબ મોટું બજાર પણ છીએ, આપણે આર્થિક રીતે પણ ખાસા બધા સમૃદ્ધ છીએ અને ઓલ ઓવર કલ્ચરલી અથવા આપણે જે આપણી એક છબી બનાવી છે એ પણ ખૂબ મજબૂત છે. પણ પ્રશ્ન એ છે કે એ બધું કરવા માટે ને એ બધું કર્યા પછી આનો પરમનન્ટ ઇલાજ શું? પરમનન્ટ ઇલાજ આનો આમ ચોક્કસ કોઈ આમ એક લાઇનમાં મળે એમ નથી, અને છતાંય પહેલો ઇલાજ એ છે કે એ સ્વીકારવું પડશે કે વિચારધારામાં પ્રોબ્લેમ છે. એ એ સ્વીકારવું પડશે કે નાના છોકરાઓને શીખવવામાં આવે છે કે એમણે ધર્મના નામ પર આ કરવાનું છે, અને એમનું કનેક્શન કાપવું પડશે એ વિચારધારાથી, નહીં તો આ તો પેઢીઓની પેઢીઓથી ચાલતું આવ્યું છે ને ચાલતું રહેશે. વર્ષોથી આપણે આ જ પ્રકારની પેટર્ન ફોલો કરી રહ્યા છીએ. એક ઘટના થાય, મહિના સુધી ચર્ચા થાય, આ વખતે મહિના સુધી એ નહીં થાય, દસ દિવસ મહત્તમ, એના પછી બધું થાળે જતું રહેવાનું છે. ભારતીય જનતા પાર્ટીએ આવા સમયે પણ એવું લખ્યું કે એમણે ધર્મ પૂછ્યો હતો, જાતિ નહીં. અનેક માણસો એ જ વાતને એ જ પેટર્નથી ફોલો કરવા માંડ્યા કે એમણે ધર્મ પૂછ્યો હતો, જાતિ નહીં. એ ભૂલી ગયા કે એ તો મુસલમાન હતા એટલે ધર્મ પૂછ્યો હતો. તમે તો ગામમાં જાઓ છો ત્યારે જાતિ પૂછો છો, એ તો મુસલમાન સામે છે એટલા માટે તમે હિન્દુ છો. પણ તમે જ્યારે ખાલી હિન્દુ હો છો ત્યારે તો તમે જાતિ પૂછી રહ્યા છો. જાતિ પણ સમસ્યા છે, એ અલગ સમસ્યા છે, આખો અલગ વિષય છે. અને દરેક વાતને જો તમે રાજનીતિ સાથે નહીં જોડો તો તમને એના મૂળ સમજાશે ને એ મૂળ ખાસા ઊંડા છે. એ મૂળ એટલી હદ સુધી ઊંડા છે કે એણે આપણને ભારતીય બનવા જ નથી દીધા. આ દેશમાં અનેક વિચારધારાના માણસો છે, લાખો માણસો નાસ્તિક છે, ઈશ્વરમાં જ નથી માનતા.
લાખો માણસો એવા છે, કોઈ શિવજીમાં માને છે, કોઈ હનુમાનજીમાં માને છે, કોઈ સ્વામિનારાયણમાં માને છે, કોઈ જૈન ધર્મમાં માને છે, કોઈ બૌદ્ધમાં માને છે, અને છતાંય બધા સાથે રહી શકે છે. દર થોડા દિવસે ઝઘડતા હોય છે, દર થોડા દિવસે વિવાદો થાય છે, વિખવાદો થાય છે, એકબીજાની સામે આવી જાય છે લડવા માટે. કોઈ કોઈને મારી નથી નાખતું. મારી ખાલી ધર્મના નામ પર ઇસ્લામિક કટ્ટર માણસો શું કામ રહ્યા છે? એ માત્ર ધર્મ પૂછીને શું કામ મારી રહ્યા છે? એમની પાસે મારવાનું બીજું કોઈ જ કારણ ન હોવા છતાં શું કામ મારી રહ્યા છે? એમને શું કામ મારી રહ્યા છે જે લોકો ત્યાં પ્રવાસ માટે ગયા છે? એમને શું કામ મારી રહ્યા છે જે લોકો રોજગારી આપવા માટે ગયા છે? એમને શું કામ મારી રહ્યા છે જેમણે કોઈ પ્રશ્ન નથી કર્યા? અને આટલું થયા પછી પણ મહારાષ્ટ્રના એક પ્રવાસી છે, એમણે પોતાની એ દેશની ભાવનાને કેટલી મોટી રાખી તમે સમજો કે એમણે એ વિડીયો શેર કર્યો કે કાશ્મીરનો જે કેબ ડ્રાઈવર છે એણે એમને શરણ આપી અને એ મુસલમાન છે. એવા અનેક માણસો છે કે જેમણે વિડીયો શેર કરીને કહ્યું કે નહીં, આ શિકારાવાળાએ મદદ કરી કે પછી આ ઘોડાવાળાએ મદદ કરી અને એ કાશ્મીરના છે, સ્થાનિકો છે, મુસ્લિમ છે ને તોય મદદ કરી રહ્યા છે. આ સમય છે દેશ માટે એકતા સાથે રહેવાનો. આ સમય છે એ સમજવાનો કે આજુબાજુમાં રહેલો દરેક મુસલમાન દુશ્મન નથી, પણ એ ઓળખીશું કેવી રીતે કે કયા દુશ્મન છે કે કયા નથી, એ પ્રશ્ન હવે સરકારના ભાગે આવ્યો છે. અપેક્ષા રાખીએ કે સરકારની પાસે એના જવાબ હોય. ખૂબ બધી પ્રતિક્રિયાઓ છે, પણ શાહબુદ્દીન રાઠોડ છે, ખૂબ જાણીતા હાસ્ય કલાકાર છે, હાસ્ય સમ્રાટ છે. એમણે આપણા દેશની સ્થિતિ અને ઇતિહાસને સમજાવતા એમણે ખૂબ સરસ વાક્ય કહ્યું હતું. એ એમના પોડકાસ્ટનો એક બહુ નાનો, તમે આખું તમારે એના બધા રેફરન્સ કે બધું જોવું હોય તો તમે આખું પોડકાસ્ટ જોઈ શકો છો, પણ એમણે એક ખૂબ નાની વાત કહી હતી કે આ દેશને ખતરો પહેલેથી આપણા પોતાના માણસોથી રહ્યો છે. એ સંદર્ભે એમનો એક નાનો હિસ્સો તમને સંભળાવવો છે, બાકીની તસવીરો પણ બતાવવી છે.
સિકંદર આવીને હરાવી ગયા, નાદિર ને તૈમૂર ને મોહમ્મદ ગીઝની ને મોહમ્મદ ગોરી ને બધા. જો
હમ હમ હમ
અંગ્રેજો આવ્યા, એના પહેલાં વળી ફ્રેન્ચો આવ્યા, પોર્ટુગીઝો દીવ દમણ ગોવા થઈ ગયા, ઓલા ચંદ્રનગર પોંડિચેરી ગયા.
હા
અને ઈસ્ટ ઇન્ડિયા કંપની સોળસોમાં સ્થપાણી. ભારતમાં આવીને એને દોઢસો વર્ષ આપણો અભ્યાસ કર્યો અને રોબર્ટ ક્લાઇવે ડાયરીમાં લખ્યું કે આ દેશના લોકો પગાર આપે અને વફાદાર છે, રાષ્ટ્રને નહીં.
હમ
બોલો, પોલીસનો પગાર વીસ રૂપિયા, પણ સત્યાગ્રહીઓ માથે લાઠીચાર્જ એ કરતા, પકડીને જેલમાં એ પૂરી દેતા, ત્રાસે એ ગુજારતા અને ફાંસીએ એ આપ.
હમ હા.
એટલે આ આ બધી વાતોનો સાર એટલો જ છે કે દિલ કે ફફોલે જલ ઉઠે સીને કે દાગ સે, ये ઘર હી સારા જલ ગયા ઘર કે ચિરાગ સે.
આ બનાવમાં મૃત્યુ પામનાર આ દેશના લગભગ અઠ્ઠાવીસ જેટલી વ્યક્તિઓ કે જેમને એમની પત્નીની હાજરીમાં, એમના સ્નેહી સગાઓની હાજરીમાં જે હત્યા કરવામાં આવી છે એ અત્યંત દુઃખદ ઘટના છે. ગુજરાતના પણ ત્રણ લોકો, ભાઈ શ્રી શૈલેષભાઈ, શ્રી યતીશભાઈ, શ્રી સ્મિતભાઈ, આ ત્રણ જણનું પણ આ બનાવની અંદર એમનું પણ મૃત્યુ થયું છે. હું આ ત્રણેય લોકો સહિત આખા દેશમાં જે કુલ હમણાં સુધી અઠ્ઠાવીસ લોકોનું મૃત્યુ થયું છે કે જેમની હત્યા કરવામાં આવી છે, એમના કુટુંબીજનો ઉપર આવેલી આ આફતમાં ભગવાન એમને શક્તિ આપે એવી ભગવાનને પ્રાર્થના કરું છું કે જેમની હત્યા થઈ છે એમનો બદલો જરૂર લેવામાં આવે. આખો દેશ એક થઈને એની રાહ જોઈ છે અને ચોક્કસપણે બીજી વાર આવું કોઈ કૃત્ય કરતા પહેલા વિચાર કરે એવી કડક સજા એમને થાય એ કરવા માટે આપણે બધા કટિબદ્ધ છીએ.
દુઃખદ બાબત એ છે કે આ હુમલામાં આતંકવાદીઓએ આજે મોટા પ્રમાણમાં પર્યટકો હતા એમને એમના નામ અને એમનો ધર્મ પૂછી અને જે હિન્દુ હતા એવા વ્યક્તિઓને ગોળીઓ મારીને ઠાર કર્યા છે. અને આમ આપણા છવ્વીસ જેટલા હિન્દુઓ ગઈકાલે ત્યાં ગોળીબારમાં અવસાન પામ્યા છે. પાકિસ્તાન હંમેશા સતત જ્યારે જ્યારે ભારતમાં અને કાશ્મીરમાં શાંતિ હોય, નાગરિકો આનંદથી પ્રમોદથી આ વિસ્તારની મુલાકાત લેતા હોય, એવા જ વખતે આવા બધા કટ્ટરવાદીઓના સહયોગથી આતંકવાદી હુમલા કરે છે.
પણ એટલું જ કહેવાનું છે કે આ કાયરતાના જે કામગીરી કરી છે આતંકવાદીઓએ, કાયરતાપૂર્ણ જે કામગીરી કરી છે, એને હવે એક્શનનો સમય આવી ગયો છે. કેન્દ્ર સરકાર ઠોસ કદમ ઉઠાવે અને કેન્દ્ર સરકારના દરેક કદમની સાથે આમ આદમી પાર્ટી અને એમનું આખું સમર્થન છે.
સીધા યુદ્ધમાં ન જીતી શકેલું પાકિસ્તાન પ્રોક્સી વોર ભારત સામે વર્ષોથી કરી રહ્યું છે. થોડા વર્ષો સુધી વચ્ચેના સમયમાં ખૂબ શાંતિ હતી. ફરી એકવાર પાકિસ્તાનનો પ્રયત્ન છે ભારતમાં અશાંતિ ઊભું કરવાનો, અરાજકતા ફેલાવવાનો, સિવિલ વોરની પરિસ્થિતિ લાવવાનો અને પછી વિશ્વની સામે એવી તસવીર બતાવવાનો કે જોયું, ભારતમાં તો કેટલી બધી અશાંતિ છે અને ભારતમાં કેટલું બધું શોષણ અને અત્યાચારો થઈ રહ્યા છે. અપેક્ષા રાખીએ કે આપણે એ ટ્રેપમાં નહીં ફસાઈએ. અપેક્ષા રાખીએ કે આપણે એ પણ સમજીશું કે સરકારે પ્રયત્નો તો કર્યા જ છે કાશ્મીરને મુખ્ય ધારામાં અને મુખ્ય પ્રવાહમાં લાવવાના. જો સરકારના પ્રયત્નો ન હોત અને જો એ આર્ટિકલ ત્રણસો સિત્તેર કે કોઈ કલમ નાબૂદ ન થઈ હોત તો આટલા પ્રવાસીઓ કાશ્મીરમાં હોત જ નહીં.
જો સરકારના પ્રયત્નો ન હોત મુખ્ય ધારામાં લાવવાના કે પછી પથ્થર છોડાવીને હાથમાં પુસ્તક કે ઘોડાની લગામ આપવાના, તો હજારો કાશ્મીરીઓ લાલ ચોક પર ભેગા થઈને પાકિસ્તાન સામે પ્રોટેસ્ટ ન કરતા હોત. એ એ જ આ એ જ લાલ ચોક છે જ્યાં પાકિસ્તાનના સમર્થનમાં નારા લાગતા હતા. આ એ જ શ્રીનગર છે કે જ્યાં આવી કોઈ પણ આતંકવાદી ઘટના થાય ત્યારે સેનાની સામે ઘર્ષણ થતું હતું, નહીં કે આતંકવાદીઓની સામે. કાશ્મીરની સ્થિતિ અને ચિત્ર બંને બદલાયા છે. કાશ્મીરના એક વિશાળ હિસ્સાને સમજાયું છે કે ભારત સાથે રહેવામાં એનું એનું હિત છે, અને આટલી સારી બદલાતી પરિસ્થિતિની વચ્ચે એ શાંત પાણીમાં કોઈકે બહુ જ મોટો પથ્થરો નાખ્યો છે અને જેણે વમળ પેદા કર્યા છે. પાકિસ્તાન કે પછી બાકીના દેશો કે બાકીના આતંકી સંગઠનો માત્ર આ નથી કરી રહ્યા, એ આતંક ઘુસાડી રહ્યા છે, એ સ્લીપર સેલ માટે યુવાનોને તૈયાર કરે છે, એ થોડું પણ જેને કોઈ સમસ્યાનો સામનો કરવો પડ્યો હોય એવા નાજુક મનના માણસોને પોતાનો શિકાર બનાવે છે અને જાળમાં ફસાવે છે. એ ભારતમાં અતિશય ડ્રગ્સ ઘુસાડી રહ્યા છે. એ પ્રયત્ન કરી રહ્યા છે ભારતને કલ્ચરલી ખતમ કરવાનો, સાંસ્કૃતિક રીતે એનો વિનાશ કરવાનો, યુવાનોને ડ્રગ્સના રવાડે ચડાવવાનો, જે ડ્રગ્સના રવાડે નથી ચડતા એને હથિયારના રવાડે ચડાવવાનો, એકબીજાની સામે લડાવવાનો. એની ટ્રેપમાં આપણે ફસાઈએ છીએ કે નહીં એ હવે આપણે સાબિત કરવાનું છે. એનાલિસિસમાં અત્યારે બસ આટલું જ. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો કરો, અમારા વિડીયોને શેર કરો અને સૌથી મહત્વની વાત, દેશ માત્ર નાગરિકોથી મહાન બની શકે છે. રસ્તા પર કચરો ન ફેંકવો અને થૂંકવું નહીં એ વાત તો બહુ જ મહત્વની છે, પણ દેશ સર્વોપરી રાખવું અને કોઈ પણ આપણા વર્તનમાં કે આપણા બોલવામાં કે કોઈ પણ જગ્યાએ દેશ બાંધવ માટેની નિષ્ઠા ન આપણે ચૂકી જઈએ એવો પ્રયત્ન કરીએ એવી અપેક્ષા. નમસ્કાર.